વરસાદ અંધારે જુઓ, આ વીજળી થાય છે, કાટકા પડી છે. તો જુઓ આ. જય માતાજી મિત્રો, તો રાતના સાત વાગ્યા છે અને વરસાદ બહુ અંધાર્યો છે, બહુ ગાજવીજ સાથે વરસાદ આવે છે. અને જયુભા બે હોય બેહ્યા છીએ. જો આમાં જયુભા મસ્તી કાઢી. તો જો આ વરસાદ અંધારે જુઓ, આ વીજળી થાય છે, કાટકા પડી છે. તો જો આ પેલો વાદળામાં છે, આ વીજળી પડે છે. તો વરસાદ બહુ મસ્ત અંધાર્યો છે, વાવાઝોડું આવે એવું લાગે છે બહુ. અને અમે જયુભા બે હવે બેઠા છીએ. તો આમાં જયુભા હંતાઈ જાય છે બખોલી. તો જો આ જયુભા અને અમે વ્લોગ વીડિયો બનાવી છે. તો વીડિયો જેટલું બને લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. તો જો આ જયબા પાછળ ઊભા થઈ ગયા. હવે જયબા કેવું બેટી કે જે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો કહી દો. લા જો જયબા કે લાઈક કરજો. જો એમાં જયબા કોક કહેશે. તો આજથી આપણે જયબા બેવાનો બ્લોગ વીડિયો આવશે, સપોર્ટ કરજો અને વીડિયો જોવાનું ભૂલતા નહીં. તો જો આ વરસાદનું વાતાવરણ, તો અમારા ઘર અમારા અમારા બાઇક પડ્યું. જો આ અમારા ઘર આવે છે. વરસાદ તો બહુ ખતરનાક અંધારીને આવે છે. અને જયબા ઘડી તરી આપણે પાછળ ઊભા થઈ જાય છે. જયબા શું કરો છો છોકરા? તો વિડીયોને જોવાનું ભૂલતા નહીં અને મિત્રો સપોર્ટ કરજો, કમેન્ટ કરજો, તમારી કેવો વરસાદ આવે એ કમેન્ટ કરજો.
તો પછી અમે બીજા દિવસે સતલાસણા આવ્યા હતા. તો સતલાસણા આપણે બેઠા છીએ. કારુબાના હેર કટિંગ કરાવવાના છે મારા ભાઈબંધના. તો જો તમને સતલાસણા બતાવીએ અમારું. તો જો આ સતલાસણા ઓય, અમે રોજ પાણીપુરી ખાવા આવીએ છીએ. તમે પાણીપુરી ખોશો, કમેન્ટ કરજો. પછી આપણે અમારા ભાઈબંધ એટલે કે કાળુબાના હેર કટિંગ કરાવવા, તો કાળુબાનું હેર કટિંગનું કામ ચાલુ છે અને આપણે ઓય બેઠા બેઠા વ્લોગ વીડિયો બનાવીએ છીએ. તો મિત્રો કમેન્ટ કમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. તો મળશું નવા વિડીયોમાં.